Krishna Kanaiya લાલ કી જય. મારે ઘેર આવજે લાલા હિંડોળે હિંચકા ખાવા. મારે ઘેર આવજે માવા હિંડોળે હિંચકા ખાવા. આંબા કેરી ડાળે બાંધ્યો હીરની દોરી હાથ. આંબા કેરી ડાળે બાંધ્યો હીરની દોરી હાથ. મેના પોપટ બોલે ઝરૂખે, મેના પોપટ બોલે ઝરૂખે, રમશે તારી સાથ. મારે ઘેર આવજે લાલા રે હિંડોળે હિંચકા ખાવા રે. અષાઢી આ વાયરો જોને ભીનો ભીનો વાય. ધીમે ધીમે ઝુલાવું વાલા, ધીમે ધીમે ઝુલાવું વાલા, ગીત મધુરા ગાય. મારે ઘેર આવજે લાલા રે હિંડોળે હિંચકા ખાવા રે. કાલા વાલા આવડે નહીં મારું નથી કામ. સીધી રીતે આવજે વાલા, સીધી રીતે આવજે વાલા, કરું તારું સન્માન. મારે ઘેર આવજે માવા રે હિંડોળે હિંચકા ખાવા રે. વૃંદાવનના બાગમાંથી ફળ લાવી હું ચાર. હિંચકે બેસી ખાજે વાલા, હિંચકે બેસી ખાજે વાલા, કરતો ના તોફાન. મારે ઘેર આવજે લાલા રે હિંડોળે હિંચકા ખાવા રે. બરસાનાથી રાધા આવી આવી મારે ગામ. રાધા રાણીને મળવા માટે, રાધા રાણીને મળવા માટે છાનો માનો આવ. મારે ઘેર આવજે લાલા રે હિંડોળે હિંચકા ખાવા રે. માખણ મિસરી હું ધરાવું 56 ભોગના થાળ. વૈષ્ણવજન ભેગા મળીને, વૈષ્ણવજન ભેગા મળીને ગુણલા તારા ગાય. મારે ઘેર આવજે લાલા રે હિંડોળે હિંચકા ખાવા રે. ગુણલા તારા ગાતા ગાતા આનંદ બહુ ઉભરાય. ગુણલા તારા ગાસું વાલા, ગુણલા તારા ગાસું વાલા, પૂરો મનની આસ. મારે ઘેર આવજે લાલા રે હિંડોળે હિંચકા ખાવા રે. મારે ઘેર આવજે માવા રે હિંડોળે હિંચકા ખાવા રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.